નમસ્કાર તુલા રાશિના મારા વહાલા જાતકો અને મહાદેવના સાચા ભક્તો, આજે હું તમારી સામે એક એવું સત્ય અને એક એવો ચમત્કારી ઉપાય લઈને આવ્યો છું જે તમારા જીવનના ઇતિહાસને બદલી નાખશે. ફેબ્રુઆરી મહિનો તમારા માટે માત્ર એક સામાન્ય મહિનો નથી, પરંતુ તમારા 7 જન્મોની ગરીબી અને દુઃખને દૂર કરનારો મહિનો સાબિત થવાનો છે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્રની ગણતરી મુજબ પૂરા 12 વર્ષો પછી ફેબ્રુઆરી મહિનામાં એક એવો મહાસંયોગ બની રહ્યો છે જેમાં ન્યાયના દેવતા શનિદેવ અને દેવોના દેવ મહાદેવ બંનેની અસીમ કૃપા તુલા રાશિના જાતકો પર વરસવાની છે. બસ તમારે ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં જ અથવા મહિનાના કોઈપણ દિવસે આ 2 ગુપ્ત વસ્તુઓ તમારા ખિસ્સામાં અથવા તમારા પર્સમાં રાખી લેવાની છે. જો તમે આટલું કરી લીધું તો જે વસ્તુ માટે તમે વર્ષોથી તડપી રહ્યા હતા તે વસ્તુ તમારા કદમોમાં હશે. પછી ભલે તમારે કોઈનો સાચો પ્રેમ મેળવવો હોય, મનગમતી વ્યક્તિ સાથે લગ્ન કરવા હોય, કરોડો રૂપિયાનું ધન જોઈતું હોય કે પછી માથે થયેલા મોટા કર્જમાંથી મુક્તિ મેળવવી હોય, આ બધું જ શક્ય બનશે, કારણ કે આ 2 વસ્તુઓમાં દૈવી શક્તિઓનો વાસ છે. મને ખબર છે મિત્રો કે આ વર્ષનો શરૂઆતનો મહિનો એટલે કે જાન્યુઆરી મહિનો તમારા માટે ખૂબ જ કષ્ટદાયક અને ઉતારચઢાવ ભરેલો રહ્યો છે. તમે જે ધાર્યું હતું તેનાથી વિપરીત પરિણામો તમને મળ્યા છે. લોકોએ તમારો વિશ્વાસ તોડ્યો છે અને મહેનત કરવા છતાં હાથમાં નિષ્ફળતા આવી છે. પરંતુ નિરાશ ન થતા, કારણ કે સમય હજી હાથમાંથી ગયો નથી. હજી આ વર્ષના 11 મહિના બાકી છે અને આ ફેબ્રુઆરી મહિનો તમારી જિંદગીની નવી શરૂઆત કરશે. જે લોકોએ તમને રડાવ્યા છે, જે લોકોએ તમારા ખરાબ સમયમાં તમારી મજાક ઉડાવી છે, હવે એ જ લોકો તમારું માન સન્માન કરશે અને તમારા પગે પડશે, કારણ કે આ મહિનો તમને મોટી ખુશીઓ આપવા જઈ રહ્યો છે. બસ એક શરત છે કે આ વિડિયોને તમે બિલકુલ એકલામાં અને શાંતિથી સાંભળજો, કારણ કે જે ગુપ્ત ઉપાય હું તમને બતાવવા જઈ રહ્યો છું તે તમારા ઘરના સભ્યો કે પાડોશીને પણ ખબર ન પડવી જોઈએ. યાદ રાખજો મિત્રો, જૂના જમાનામાં મોટા મોટા રાજા મહારાજાઓ પણ યુદ્ધ જીતવા માટે અને ખજાના મેળવવા માટે આ ગુપ્ત વસ્તુઓ પોતાની પાસે રાખતા હતા અને એટલે જ તેઓ હંમેશા વિજયી થતા હતા. હવે એ જ રાજયોગ અને એ જ સફળતા મેળવવાનો વારો તમારો છે. તુલા રાશિના જાતકો, તમે જીવનમાં ખૂબ ગરીબી જોઈ છે. એક એક રૂપિયા માટે તમારે સંઘર્ષ કરવો પડ્યો છે. તમારી ઈચ્છા.
હાઓને તમે મારી નાખી છે, પણ હવે બહુ થયું. હવે કુદરત તમને પર ફાડીને આપવા માંગે છે. ફેબ્રુઆરી મહિનો તમારા દુશ્મનો માટે કાળ સાબિત થશે. તમારા જીવનમાં સૌથી વધારે દુઃખ જો કોઈએ આપ્યું હોય તો તે તમારા પોતાના લોકો છે. જે લોકો તમારા મોઢા પર મીઠું બોલે છે પણ પીઠ પાછળ ખંજર ભોંકે છે. જ્યારે તમે રડતા હતા ત્યારે આ લોકોએ તમારા આંસુ લૂભવાને બદલે તમારી મજાક ઉડાવી હતી. જ્યારે તમારી પાસે પૈસા નહોતા ત્યારે તમારી મદદ કરવાને બદલે આ લોકો તમારાથી દૂર ભાગી ગયા હતા. આ લોકો માત્ર નામના સગા છે, પણ હવે ન્યાયના દેવતા શનિદેવ આ બધાનો હિસાબ કરશે. તમારા દુશ્મનો તમારી પ્રગતિ જોઈને બળીને રાખ થઈ જશે. બસ તમારે આ 2 ચમત્કારી વસ્તુઓ તમારા ખિસ્સામાં રાખવાની છે. આ વસ્તુઓ જેની પાસે હોય છે તેને કોઈની ખરાબ નજર નથી લાગતી, કોઈ મેલી વિદ્યા કે તંત્ર મંત્રની અસર નથી થતી અને ધાર્યું કામ પાર પડે છે. મિત્રો, તમારી એક સૌથી મોટી સમસ્યા એ છે કે તમારું દિલ ખૂબ સાફ છે. તમે બધા પર જલ્દી વિશ્વાસ કરી લો છો. કોઈ મદદ માંગે તો ના નથી પાડી શકતા અને જે પોતાનું નથી તેના માટે પણ તમે ખિસ્સું ખાલી કરી દો છો અને એટલે જ તમે આજે આ પરિસ્થિતિમાં છો. તમે હંમેશા વિચારો છો કે હું આટલી મહેનત કરું છું છતાં મારી પાસે પૈસા કેમ નથી ટકતા, મારા પાડોશી અને મારા મિત્રો કેમ આટલા સુખી છે અને હું કેમ દુઃખી છું? તો મિત્રો, આજે એનો જવાબ તમને મળી જશે. તમે પૈસા કમાવો છો પણ તેને સાચવી નથી શકતા. તમે બીજા માટે જીવો છો પણ જ્યારે તમારા પર મુસીબત આવે છે ત્યારે તમે એકલા પડી જાઓ છો. આ દુનિયાનો કડવો નિયમ છે કે જેને તમે સૌથી વધારે પ્રેમ અને સહારો આપશો એ જ વ્યક્તિ તમને સૌથી મોટો દગો આપશે. તમારી ભાવનાઓની કોઈ કદર નથી કરતું. લોકો તમારો ઉપયોગ કરીને આગળ વધી જાય છે અને તમે ત્યાંના ત્યાં રહી જાઓ છો. એટલે આજથી એક નિયમ બનાવી લો કે જે મારી સાથે છે હું તેની સાથે છું. મફતમાં સેવા કરવાનું અને લાગણીઓમાં વહેવાનું બંધ કરી દો. હવે આપણે વાત કરીએ એ 2 ગુપ્ત વસ્તુઓની જે તમારે ખિસ્સામાં રાખવાની છે. મિત્રો, આ ઉપાય એટલો શક્તિશાળી છે કે પૈસા એક જગ્યાએથી નહીં પણ હજાર રસ્તેથી આવશે. તમે પૈસા ગણી ગણીને થાકી જશો પણ પૈસા ખૂટશે નહીં. જ્યાંથી કોઈ આશા નહીં હોય ત્યાંથી પણ ધનલાભ થશે. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે જ્યારે તમારી પાસે પૈસા આવવા લાગે, ગાડી, બંગલા અને સુખ સાહેબી વધવા લાગે ત્યારે ભૂલથી પણ ઘમંડ ન કરતા, કારણ કે શનિદેવ અને મહાદેવને ઘમંડ બિલકુલ પસંદ નથી. જો અભિમાન આવ્યું તો આવેલું બધું પાછું જતું રહેશે. એટલે હંમેશા નમ્ર રહેજો અને ગરીબોની મદદ કરજો. તો ચાલો હવે જાણીએ પહેલી વસ્તુ વિશે. મિત્રો, આ ફેબ્રુઆરી મહિનામાં તમારે શનિદેવને પ્રસન્ન કરવાના છે, કારણ કે શનિ અત્યારે તમારા પર મહેરબાન છે.
જે લોકો પર શનિની સાડાસાતી કે ઢૈયા ચાલી રહી છે તેમના માટે તો આ રામબાણ ઈલાજ છે. તમારે સૌથી પહેલા બજારમાંથી અથવા ઘરમાંથી એક લોખંડની નાની ખીલી લેવાની છે. ખીલી એવી લેવી જે કાટ ખાધેલી ન હોય અને તમારા પર્સમાં કે ખિસ્સામાં આરામથી સમાઈ જાય. હવે આ ખીલીને તમારે શુદ્ધ કરવાની છે, કારણ કે લોખંડ પર શનિનો વાસ છે. એક વાટકીમાં શુદ્ધ સરસવનું તેલ લો અને એ ખીલીને તેલની અંદર 5 મિનિટ સુધી ડૂબાડી રાખો. આનાથી તે ખીલી અભિમંત્રિત અને શુદ્ધ થઈ જશે. ત્યારબાદ તેને લૂહીને શનિ મંદિરે લઈ જાઓ. ત્યાં શનિદેવની મૂર્તિ કે શિલાની સામે એ ખીલી મૂકીને હાથ જોડીને પ્રાર્થના કરો અને ઓમ શમ શનૈશ્ચરાય નમઃ મંત્રનો 21 વાર જાપ કરો. તમારા મનની જે પણ ઈચ્છા હોય તે શનિદેવને કહી દો અને પછી એ ખીલીને ચૂપચાપ તમારા પર્સમાં અથવા ખિસ્સામાં મૂકી દો. મિત્રો, લોખંડ શનિની નકારાત્મક ઉર્જાને શોષી લે છે અને તમને સુરક્ષા કવચ પૂરું પાડે છે. જ્યારથી તમે આ ખીલી તમારી પાસે રાખશો ત્યારથી તમારા અટકેલા પૈસા છૂટા થવા લાગશે અને નોકરી ધંધામાં પ્રગતિ થશે. આ ઉપાય તમારે ગુપ્ત રીતે કરવાનો છે, કોઈને કહેવાનું નથી. હવે વાત કરીએ બીજી વસ્તુની જે સાક્ષાત મહાદેવનો અંશ છે. લોખંડની ખીલી શનિ માટે છે અને આ બીજી વસ્તુ મહાદેવ માટે છે. જ્યારે શનિ અને શિવ બંનેની કૃપા મળે ત્યારે માણસ રંકમાંથી રાજા બની જાય છે. બીજી વસ્તુ છે પંચમુખી રુદ્રાક્ષ. જી હા મિત્રો, તમારે એક અસલી પંચમુખી રુદ્રાક્ષ લેવાનો છે. આ ફેબ્રુઆરી મહિનામાં કોઈપણ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને સ્વચ્છ કપડાં પહેરીને શિવ મંદિરે જવું, સાથે રુદ્રાક્ષ, થોડું કાચું દૂધ, દહીં, મધ અને બીલીપત્ર લઈ જવા. શિવલિંગ પર સૌથી પહેલા દૂધ, દહીં અને મધથી અભિષેક કરવો. ત્યારબાદ શુદ્ધ જળ ચડાવવું અને પછી રુદ્રાક્ષને શિવલિંગ પર સ્પર્શ કરાવવો. મહાદેવને પ્રાર્થના કરવી કે હે ભોળાનાથ, મારા જીવનના તમામ કષ્ટ દૂર કરો અને મને ધન ધાન્યથી ભરપૂર કરો. ત્યારબાદ એ રુદ્રાક્ષને ગંગાજળથી ધોઈને તમારા પર્સમાં અથવા ખિસ્સામાં હંમેશા માટે રાખી લો. તમે ઈચ્છો તો તેને લાલ દોરામાં ગળામાં પણ ધારણ કરી શકો છો. જ્યારે આ રુદ્રાક્ષ તમારી પાસે હશે ત્યારે સાક્ષાત મહાદેવ તમારી રક્ષા કરશે અને તમારો વાળ પણ કોઈ વાંકો નહીં કરી શકે. આ બે વસ્તુઓ એટલે કે લોખંડની ખીલી અને રુદ્રાક્ષ જેના ખિસ્સામાં હશે તેના ઘરમાં ધનના ઢગલા થશે. હવે મિત્રો, એક ત્રીજો અને બોનસ ઉપાય પણ તમને જણાવું છું જે તમારા આત્મવિશ્વાસ અને માન સન્માન માટે છે. ઘણા લોકોની ફરિયાદ હોય છે કે તેમની પાસે પૈસા આવે તો છે પણ ટકતા નથી, સમાજમાં તેમને કોઈ માન નથી આપતું, તો એના માટે જવાબદાર છે તમારી કુંડળીનો સૂર્ય. સૂર્યને મજબૂત કરવા માટે તમારે એક તાંબાનો સિક્કો લેવાનો છે. આ ઉપાય તમારે રવિવારની સવારે કરવાનો છે.
તાંબાનો સિક્કો લઈ રવિવારે સવારે સૂર્યોદય સમયે સૂર્યદેવને જળ અર્પણ કરવું. જળમાં લાલ ચંદન, ગોળ અને ફૂલ નાખવા. સૂર્યને અર્ઘ્ય આપતી વખતે પ્રાર્થના કરવી કે હે સૂર્યનારાયણ, મારું ખોવાયેલું તેજ મને પાછું આપો. ત્યારબાદ એ તાંબાના સિક્કાને સૂર્યના કિરણોમાં થોડીવાર રાખીને તેને લાલ કપડામાં લપેટીને તમારા જમણા ખિસ્સામાં રાખી લો. આ સિક્કો તમારે 11 રવિવાર સુધી તમારી પાસે રાખવાનો છે. 11 રવિવાર પૂરા થાય એટલે 12મા રવિવારે તેને વહેતા પાણીમાં પધરાવી દેવો. મિત્રો, આટલું કરવાથી તમારો સૂર્ય બળવાન થશે, લોકો તમારી વાત માનવા લાગશે, નોકરીમાં બોસ અને ધંધામાં ગ્રાહકો તમારાથી પ્રભાવિત થશે. જે લોકો તમારું અપમાન કરતા હતા તે સામે ચાલીને તમારી માફી માંગશે. આ ત્રણેય ઉપાયો એટલે કે શનિ માટે લોખંડની ખીલી, મહાદેવ માટે રુદ્રાક્ષ અને સૂર્ય માટે તાંબાનો સિક્કો, આ ત્રિવેણી સંગમ તમારા જીવનમાં ફેબ્રુઆરી મહિનામાં ચમત્કાર સર્જશે. બસ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે આ ઉપાય કરજો. મનમાં કોઈ શંકા ન રાખતા, કારણ કે શંકા એ વિનાશનું કારણ છે અને શ્રદ્ધા એ વિકાસનું કારણ છે. અને હા, છેલ્લે એક ચેતવણી, આ ઉપાયો કરતી વખતે જો રસ્તામાં કોઈ ગરીબ, ભિખારી કે જરૂરિયાતમંદ દેખાય તો તેને યથાશક્તિ દાન જરૂર કરજો, કારણ કે દાન કરવાથી આ ઉપાયોનું ફળ 1000 ગણું વધી જાય છે. ગાયને રોટલી ખવડાવવી, કૂતરાને બિસ્કિટ આપવા કે પક્ષીઓને ચણ નાખવું, આ નાના નાના કર્મો તમારા ભાગ્યને સોનાની જેમ ચમકાવી દેશે. તો તુલા રાશિના જાતકો, હવે રાહ ન જુઓ, ઉઠો અને તમારા ભાગ્યને બદલવા માટે તૈયાર થઈ જાઓ. આ ફેબ્રુઆરી મહિનો તમારો છે, જીત તમારી છે અને દુનિયા તમારા કદમોમાં છે. જો તમને આ જાણકારી પસંદ આવી હોય અને તમને બાલાજી મહારાજ અને શનિદેવ પર ભરોસો હોય તો વિડિયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં સાચા દિલથી જય શનિદેવ અને જય બજરંગબલી લખજો, જેથી તમારી હાજરી પુરાઈ જાય અને ઈશ્વરના આશીર્વાદ તમને મળે. ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવા જ જ્ઞાનવર્ધક વિડિયો તમને મળતા રહે. સૌનું ભલું થાય, સૌનું કલ્યાણ થાય તેવી પ્રાર્થના સાથે હું રજા લઉં છું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.